રાજ્યની સરકારે આવનારા સમયમાં ગુજરાતમાં ucc છે તે લાગુ થઈ શકે કે ન થઈ શકે તેના માટે એક ucc કમિટીની રચના કરી છે અને આ કમિટીની આજે પહેલી મિટિંગ ગાંધીનગરમાં યોજાઈ હતી. આદિવાસીના પ્રશ્નને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ તેમના પ્રશ્નોની રજૂઆત કરી હતી. જ્યારે મુસ્લિમ સમાજ જે આ મામલે અત્યારથી વિરોધ દર્શાવી રહ્યા છે તેમના પ્રશ્નોને લઈને પણ ગુજરાત હાઈકોર્ટના વકીલ છે સુફી અનવર હુસેન શેખ, તે આ મામલે અધ્યક્ષ રંજનાબેન દેસાઈના પાસે પહોંચ્યા હતા અને તેમણે આ મુસ્લિમ સમાજના જે સાત પ્રશ્નો છે તેમને લઈને તેમણે રજૂઆત કરી હતી. તેમના કયા કયા મુદ્દા હતા અને આ મામલે તેમનું શું કહેવું છે તે આપ સાંભળો.
આજે જે પહેલી જે મિટિંગ આજે જે ucc કમિટીની ગુજરાતની જે મળી, એ માટે અમને બે દિવસ પહેલાં ટેલિફોનિક સૂચના મળી હતી અને એ સૂચનાથી અમે અહીંયા અહીંયા ઉપસ્થિત થયા છીએ. છેલ્લા કેટલાક સમયથી જે ચર્ચાઓ ચાલતી હતી ucc આવશે, એની સમિતિનું પણ ગઠન થયું. એ પહેલાં પણ દેશભરમાં જે ચર્ચાઓ હતી ucc આવશે, એક સ્કોલર તરીકે અને એક સ્ટુડન્ટ તરીકે મેં કાયદાના વિદ્યાર્થી તરીકે એક મારું રિપ્રેઝન્ટેશન જે છે એ પહેલેથી તૈયાર રાખેલું હતું અને એ મારું જે એકત્રીસ પાનાનું જે રિપ્રેઝન્ટેશન જે છે એ ખૂબ જ પ્રોસ્પેક્ટિવ આખા એનાથી મેં એંગલથી તૈયાર કરેલું હતું કે એમાં શું હોવું જોઈએ અને શું ન હોવું જોઈએ, જેથી કરીને આજે મારી જે રજૂઆતનો જે પોઈન્ટ હતો એ સાત મુદ્દા ઉપર મેં એને ફોકસ કર્યા અને સાત મુદ્દા જે લઘુમતી સમાજને જે વરી છે, જેના માટે જે શંકા કુશંકાઓ છે એના માટેની ખાતરી એમનાથી માંગી કે આ મુદ્દા ઉપર શું તમે કરવા માંગશો. તો માન્ય ચેરમેન મહોદયા જે છે, દેસાઈ સાહેબ જે છે, માન્ય ન્યાયાલય ન્યાયમૂર્તિ છે રિટાયર, એમણે ખૂબ જ મને આશ્વસ્ત કર્યો કે તમારા ધાર્મિક રીતિ રિવાજમાં ચાહે નિકાહ હોય, ચાહે ધાર્મિક રીતિ રિવાજ કે ભાઈ કોઈ ચોરી ફરવાના હોય, લગ્ન કે મરણના પ્રસંગમાં જે તમારા ધાર્મિક ક્રિયાક્રમ હોય એમાં અમે કોઈ પણ બાબતમાં પડવા માંગતા નથી. ખૂબ જ સ્પષ્ટ એમણે આજે અમને એક સૂચના આપી અને જાહેર પ્લેટફોર્મ પરથી તેમણે કીધું. ખૂબ જ આશ્વસ્ત થયા, કારણ કે જે મુસ્લિમ સમાજની જે શંકાઓ હતી કે ધાર્મિક દખલ થશે એ એમણે બહુ સ્પષ્ટપણે ના પાડી દીધી કે ના, કોઈ પણ ધાર્મિક રીત રિવાજમાં દખલ નહીં કરી શકે, જેથી જે અમારી જે શંકાઓ હતી એનું નિર્મૂલન થઈ ગયું. નંબર બે, કે જે મુસ્લિમ સમાજને કનડતા જે પ્રશ્નો જે છે એ જે ઓરલ હિબા જે છે, ઓરલ ગિફ્ટ જેને કહેવાય, એના ઉપર ઘણા વિષયો છે જેના પર ઘણા લિટિગેશનો પેન્ડિંગ પડ્યા છે, એની બાબતમાં પણ મેં ચર્ચા કરી અને ખૂબ જ લાંબી ચર્ચા થઈ. એમાં પણ એમણે કીધું કે અમે આ બાબતને પણ વિચારણા કરીશું. ત્રીજી વસ્તુ, મારો ખૂબ જ સંવેદનશીલ મુદ્દો હતો કે કાઝી એક્ટ જે છે, જેના આધારે કોઈ પણ લગ્ન કરાવવા માટે જે કાઝી હોય છે એ કાઝી નિકાહનામા આપતો હોય છે, તો એ નિકાહનામા વેલિડ ગણાશે કે કેમ? તો તેમણે બહુ સ્પષ્ટપણે કીધું કે કાઝી ધાર્મિક રીતિ રિવાજ પ્રમાણે જો તમારા નિકાહ કરાવતા હોય અથવા કોઈ ગોર મહારાજ તમારા જો નિકાહ કરાવતા હોય અથવા મેરેજ કરાવતા હોય, લગ્ન કરાવતા હોય, તો એ બાબતને લઈને અમે કોઈ પણ બાબતમાં દખલ નહીં કરીએ. એ બહુ સ્પષ્ટપણે તેમણે જણાવી દીધું. એટલે અમે આજે આ મિટિંગની અંદર ખાસ કરીને જે મુસ્લિમ સમાજની જે શંકા કુશંકા હતી એનું નિર્મૂલન થયું છે. અને હું તમામ લોકોને હું આશાવાદ સાથે જણાવું છું કે હજી ઘણી મિટિંગો થવાની છે, જિલ્લા સ્તરે મિટિંગો થવાની છે, એમાં તમારો પણ પ્રતિનિધિત્વ રાખો, જેથી કરીને તમામ લોકો આ જે સ્ટેક હોલ્ડરો છે પોતાની વાત મૂકી શકે.
આમ ucc છે તેનો પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ રાજ્ય સરકારને સોંપવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે તે સમયે કરી હતી, પરંતુ રંજનાબેન દેસાઈ છે તેમણે આ મામલે અત્યારે સ્પષ્ટતા કરી છે કે આ રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં શક્ય નથી. દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં આ કમિટી તે પહોંચવાની છે. દરેક સમાજના આગેવાનો, ધાર્મિક ગુરુઓ છે તેમને સાંભળવાની છે અને તેમના જે પ્રશ્નો હશે તે સાંભળ્યા બાદ આ કમિટી તે રિપોર્ટ તૈયાર કરશે અને ત્યારબાદ રાજ્ય સરકાર છે તેમને તે રિપોર્ટ સોંપશે. આમ ucc મુદ્દો છે તે ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો હતો અને તેના વચ્ચે આજે પહેલી મિટિંગ થઈ ચૂકી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.